કે મોદી સાહેબની ગેરંટી છે કે આવનારા વર્ષોમાં લગભગ પાંચ વર્ષ એ બહુ લાંબો સમયગાળો છે, ટૂંકા જ ગાળામાં આપણે વિશ્વની ત્રીજા નંબરની ઇકોનોમી થવા જઈ રહ્યા છે. આપણા બધા માટે ખૂબ એક શુભારંભ અને એક ઉર્જા અને જે ચૂંટણીનો માહોલ કહી શકાય ને, એ માહોલ જ્યારે કાર્યાલયનું ઉદ્ઘાટન થાય ત્યારથી શરૂ થઈ જાય એવું આપણે કહીએ. સુસુપ્ત રીતે આપણે બધા પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે ચૂંટણીની યાત્રામાં સહભાગી બનતા બનતા હોઈએ છીએ. મારે તો આ ઓગણએંસી વિધાનસભામાં એક જ વાત મૂકવાની છે. અહીં બ્રાસપાટ અને ઉદ્યોગના ઘણા બધા સન્માનીય પ્રતિનિધિશ્રીઓ ઉપસ્થિત છે. મારા કરતા આપ સવિશેષ જાણો છો કે જ્યારે આપણા ગુજરાતના પનોતા પુત્ર અને હાલના દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે વાઇબ્રન્ટ ગુજરાતના માધ્યમથી એમણે સમગ્ર ભારતમાં અને સમગ્ર વિશ્વ માટે ગુજરાતના દ્વાર બિઝનેસ ઓપોર્ચ્યુનિટી માટે ઓપન કર્યા હતા. અને એ જે અવિરત ગાથા છે એ અત્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન છે સીએમ પીએમ સાહેબ મોદી સાહેબ, એમણે વાઇબ્રન્ટની સાથે સાથે આ દેશમાં જી ટ્વેન્ટીની અધ્યક્ષતા પણ કરી. બહુ અઘરું છે. અત્યારના તમામ તમે ઇતિહાસ તપાસો, જેટલા પણ પ્રધાનમંત્રીશ્રીઓ થઈ ગયા છે, આપણે દરેકે દરેક સમિટ એટેન્ડ કરવા માટે બહારના દેશોમાં જતા, પણ આ વખતે આદરણીય પ્રધાનમંત્રી શ્રીના નેતૃત્વમાં ભારતની અધ્યક્ષતામાં જી ટ્વેન્ટી જેવી સમિટ થાય અને મોટા પાયે વાઇબ્રન્ટ ગુજરાતનું આયોજન થાય, કેમ કે અમે એના સાક્ષી હતા. આ પ્રકારની જે બિઝનેસ વ્યવસ્થા, ઓપોર્ચ્યુનિટી અને ગુજરાતને વિશ્વનું કોરિડોર, ફક્ત ભારત નહીં પણ વિશ્વનું કોરિડોર એ સાહેબના અધ્યક્ષ સ્થાને આપણે બધા જ્યારે પ્રસ્થાપિત કરતા હોય ત્યારે મારે એ જ વિનંતી, એ જ અપેક્ષા અને એ જ લાગણી મૂકવાની કે આ દેશમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત હોય, આ દેશમાં મેન પાવરની વાત હોય, આ દેશના ઇકોનોમીની વાત હોય, આ દેશના એજ્યુકેશનની વાત હોય, આ દેશના હેલ્થકેર સેન્ટરની વાત હોય, આ તમામે તમામ પાયાની જરૂરિયાતો અને માળખાકીય સુવિધામાં આપણો દેશ સતત વિકાસશીલ અને વિકસિત તરફ આગળ વધી રહ્યો છે. મોદી સાહેબની ગેરંટી, એમણે જ્યારે સૌ પ્રથમ વખત પ્રધાનમંત્રી તરીકેના શપથ લીધા ત્યારથી લઈને એક દાયકાની એમની યાત્રા આપણે બધા એના સાક્ષી રહ્યા છીએ કે એમણે જે જે વાત મૂકી છે એ વાત પૂરી મહેનત, પૂરી ખંત અને દેશના છેવાડાના માનવીનો વિચાર કરીને મૂકેલી વાત છે અને દ્રઢતાથી એ સાબિત કર્યું છે કે મેં જે વાત રાખી મેં પૂરી કરી. એવી જ મોદી સાહેબની ગેરંટી કે ભારતને અત્યારે આપણો દેશ પાંચમા નંબરની ઇકોનોમીની દ્રષ્ટિએ ઊભો રહેતો દેશ છે. એ સમગ્ર દેશમાં તાળીઓ હવે પાડજો કે મોદી સાહેબની ગેરંટી છે કે આવનારા વર્ષોમાં લગભગ પાંચ વર્ષ એ બહુ લાંબો સમયગાળો છે, ટૂંકા જ ગાળામાં આપણે વિશ્વની ત્રીજા નંબરની ઇકોનોમી થવા જઈ રહ્યા છે. અને એમાં જામનગરનું યોગદાન સવિશેષ એટલે છે કે કે આપણો જિલ્લો બ્રાસપાટ બાંધણીથી લઈ અને દેશના વિકાસમાં સતત અવિરત જે યજ્ઞરૂપી આહુતિઓ, વિકાસની આહુતિઓ આપણે આપણા મોદી સાહેબના માધ્યમથી આપતા આવ્યા છીએ, ત્યારે આવનારા સમયમાં પણ હવે પંદર દિવસનો સમય છે આપણી પાસે, અને આ સમય એટલે ઋણ અદા કરવાનો સમય, આ સમય એટલે વિકાસશીલમાંથી વિકસિત ભારતના નિર્માણમાં આપણું યોગદાન આપવાનો સમય, આ સમય એટલે આવનારી પેઢીને વિકસિત ભારતમાં એ ભારતનું યોગદાન આપી શકે એ માટેની વ્યવસ્થા ઊભી કરવાનો સમય. એટલે જાજુ આ બુદ્ધિજીવી વર્ગને ના કહેવાનું હોય, પણ હર હંમેશ પાર્ટી સાથે જોડાયેલો વર્ગ અને ભારતીય જનતા પાર્ટી અને આદરણીય સશક્ત નેતૃત્વ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ આપણે બધા જ્યાં દેશનું ભાગ્ય જોઈ રહ્યા છીએ કે ટેસ્લા જેવી ગાડીઓનું નિર્માણ ને મેન્યુફેક્ચરિંગ આપણા દેશમાં થાય, એપલ જેવી કંપની અને એલન મસ્ક આપણા દેશમાં આઈફોનનું નિર્માણનું વિચારતા હોય અને તમામે તમામ આંતરરાષ્ટ્રીય કક્ષાના ઉદ્યોગકારો એવું કહે કે વિકાસની વાત આવે તો આપણે બધાએ ભારત સામે જોવું પડે, એવો હવેનો માહોલ છે. એટલે આ માહોલમાં આપણે બધાએ સાક્ષી બની અને યજ્ઞરૂપી આ જે લોકશાહીનું પર્વ છે એમાં ઋણ અદા કરવાનો સમય એટલે આવનારી તારીખ સાતમી મે ના રોજ કમળના બટન ઉપર આપણે બટન ઉપર નિશાન ઉપર બટન દબાવીએ અને આપણા મોદી સાહેબનું પ્રતિનિધિત્વ હાલારમાંથી જે બેન કરી રહ્યા છે પૂનમબેન, એ નારી શક્તિને વધુ મજબૂતાઈથી, વધુ લીડ સાથે. અને મેં પહેલા મારી વિધાનસભામાં પણ એક વાત મૂકી કે રેકોર્ડો હંમેશા તૂટવા માટે જ બનતા હોય, કોઈ રેકોર્ડ એવો નથી કે જે તૂટ્યો ના હોય. એટલે ભૂતપૂર્વ બે ચૂંટણીઓ કરતા આ ચૂંટણી મોદી સાહેબ માટે છે, આપણા દેશ માટે છે અને આપણે બધા જ એના સાક્ષી બન્યા એવા ભારતભરની સંસ્કૃતિ, આપણો વારસો, આપણો ઇતિહાસ, આપણું સનાતન ધર્મનું પ્રભુ શ્રી રામલલ્લાના અયોધ્યામાં દર્શન આપણે કર્યા, એ આ ગવર્મેન્ટ અને આ ગવર્નન્સ અને મોદી સાહેબના નેજા હેઠળ આ શક્ય બન્યું છે. ત્યારે આગામી તારીખ સાતમી મેના રોજ સૌથી વધુ મતદાન કરી અને કરાવીએ અને જે ભૂતપૂર્વ રેકોર્ડ્સ છે એ આપણી હાલારની જનતા તોડી અને આપણા મોદી સાહેબના અને પૂનમબેનના હાથ મજબૂત કરીએ એવી અંતઃકરણપૂર્વકની અભ્યર્થના સાથે વિરમું છું. આટલી વિશાળ સંખ્યામાં આપ સૌ ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તા અને મોદી સાહેબના એક લાગણીને માન આપીને પધાર્યા છો ત્યારે આપ સૌને અભિવાદિત કરી હું વિરમું છું.